આ અવાજ સાંભળો. આ માત્ર અવાજ નથી, પણ તમારી જિંદગીનું સંગીત છે. પણ શું તમે જાણો છો કે તમારી છાતીમાં ધબકતું આ માત્ર ત્રણસો ગ્રામનું હૃદય એક ચમત્કારથી ઓછું નથી? આજે આપણે જાણીશું માનવ હૃદયના પાંચ એવા રહસ્યો જે સાંભળીને તમારું મગજ સ્તબ્ધ થઈ જશે અને હૃદય એક ધબકારો ચૂકી જશે. તો ચાલો શરૂ કરીએ આ દિલ ધડક સફર. ફેક્ટ એક, પાવરફુલ પંપ. તમારું હૃદય એક દિવસમાં એક લાખ વાર ધબકે છે અને આખા જીવનકાળમાં લગભગ અઢી અબજ વાર. પણ નવાઈની વાત એ છે કે તે રોજનું એટલું લોહી પંપ કરે છે કે જેનાથી પાણીના પચાસ મોટા ડ્રમ ભરાઈ જાય. હા, રોજનું સાત હજાર પાંચસો લીટર. આ પ્રેશર એટલું પાવરફુલ હોય છે કે જો લોહીને બહાર ઉછાળવામાં આવે તો તે ત્રીસ ફૂટ ઊંચાઈ સુધી જઈ શકે છે. ફેક્ટ બે, હૃદયનું પોતાનું પાવર હાઉસ. શરીરના બીજા અંગો મગજના ઓર્ડરની રાહ જુએ છે, પણ હૃદય પોતાની મરજીનું માલિક છે. હૃદય પાસે પોતાની ઇલેક્ટ્રિકલ સિસ્ટમ હોય છે. મતલબ કે જો હૃદયને શરીરમાંથી બહાર કાઢી લેવામાં આવે અને તેને પૂરતો ઓક્સિજન મળતો રહે તો તે શરીરની બહાર પણ ધબકતું રહી શકે છે. છે ને અદ્ભુત? ફેક્ટ ત્રણ, સાઠ હજાર કિલોમીટરની સફર. તમારા શરીરમાં લોહીની નળીઓનું જે નેટવર્ક છે તે એટલું વિશાળ છે કે જો તેને એક લાઇનમાં ગોઠવવામાં આવે તો તે સાઠ હજાર કિલોમીટર લાંબી થાય. આ લંબાઈ એટલી છે કે આપણી પૃથ્વીને એકવાર નહીં પણ દોઢ વાર વીંટાળી શકાય. અને તમારા હૃદયમાંથી નીકળેલું લોહીનું એક ટીપું આખા શરીરની સફર માત્ર વીસ સેકન્ડમાં પૂરી કરી લે છે. ફેક્ટ ચાર, ક્યારેય ન થાકતું મશીન. તમને એમ થતું હશે કે હૃદય ક્યારે આરામ નથી કરતું. જવાબ છે હા, કરે છે. હૃદયની ડિઝાઇન જ એવી છે કે તે દરેક ધબકારાની વચ્ચે એક નાનકડો બ્રેક લે છે. જો આ મિલી સેકન્ડના બ્રેકને આખા દિવસમાં ગણવામાં આવે તો તમારું હૃદય દિવસના ચોવીસ કલાકમાંથી આશરે આઠ કલાક તો આરામમાં જ વિતાવે છે, છતાં કામ અટકતું નથી. ફેક્ટ પાંચ, હૃદયનું નાનકડું મગજ. આપણે હંમેશા કહીએ છીએ કે દિલથી વિચાર્યું. વિજ્ઞાન કહે છે કે આ વાત સાવ ખોટી નથી. હૃદયમાં ચાળીસ હજાર જેટલા ન્યુરોન્સ એટલે કે ચેતાકોષો હોય છે, જેને ડોક્ટર્સ હાર્ટ બ્રેન કહે છે. આ જ કારણ છે કે ડર, પ્રેમ કે ગભરામણ થાય ત્યારે સીધી અસર મગજ પર નહીં પણ છાતીમાં ધબકારા વધી જવાથી મહેસૂસ થાય છે. હૃદય પણ લાગણીઓ સમજી શકે છે. તો મિત્રો, આ હતા આપણા હૃદયના પાંચ અનોખા ફેક્ટ્સ. આ ત્રણસો ગ્રામનું અંગ તમારી રગેરગમાં જીવન વહેતું રાખે છે. તમને આમાંથી કઈ વાત સૌથી વધુ નવાઈ પમાડનારી લાગી? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ રોમાંચક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારા હૃદયનું ધ્યાન રાખજો.